નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું Amagi Media Labs લિમિટેડના IPO વિશે. IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. આજે આપણે એક એવા IPO વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ભારતીય શેર બજારમાં એકદમ અનોખો છે. સામાન્ય રીતે કંપનીઓ IPO લાવે ત્યારે તેનો ભાવ વધારતી હોય છે, પણ Amagi Media Labsના કિસ્સામાં કંઈક ઉલટું જ છે. 2022માં જે કંપનીની વેલ્યુ 11,600 કરોડ હતી, આજે તમને 40% સસ્તા ભાવે એટલે કે 7,810 કરોડની વેલ્યુએશન ઉપર મળી રહી છે. પરંતુ શું માત્ર આ સસ્તો ભાવ જોઈને રોકાણ કરી લેવું જોઈએ કે પછી આની પાછળ કોઈ મોટું જોખમ છે? આજે આ વિડીયોમાં આપણે કંપનીના એવોર્ડ વિનિંગ બિઝનેસ, તેના નફાના આંકડા અને એ પણ જાણીશું કે શા માટે આપણે IPOમાં અંગત રીતે અરજી કરવાના છીએ. તો આ વિશ્લેષણ શરૂ કરીએ. સૌપ્રથમ શરૂઆત કરશું કંપનીના વ્યવસાયથી. તો Amagi એ દુનિયાની એક અગ્રણી મીડિયા ટેક કંપની છે જે ટીવી અને વિડીયો સ્ટ્રીમિંગની આખી દુનિયાને બદલી રહી છે. સરળ શબ્દોમાં કહીએ તો જે રીતે આપણે આપણો ડેટા ગૂગલ ડ્રાઈવ કે આઈક્લાઉડ ઉપર સાચવીએ છીએ, તેવી જ રીતે Amagi દુનિયાભરની ટીવી ચેનલોને મોંઘા હાર્ડવેર કે સેટેલાઇટ વગર ક્લાઉડ ઉપર ચલાવવામાં મદદ કરે છે. આ એક ગ્લાસ ટુ ગ્લાસ ટેકનોલોજી છે, કેમેરાના લેન્સથી લઈ અને પ્રેક્ષકોના સ્માર્ટ ટીવી કે મોબાઈલ સ્ક્રીન સુધી વિડીયો પહોંચાડવાનું કામ કરે છે. કંપની માત્ર વિડીયો બનાવતી નથી, પણ થંડરસ્ટોર્મ જેવી ટેકનોલોજી દ્વારા તેના સ્માર્ટ જાહેરાતો મૂકીને મીડિયા કંપનીઓની કમાણી વધારવામાં પણ મદદ કરે છે. પેરિસ ઓલિમ્પિક જેવી ભવ્ય ઇવેન્ટનું મેનેજમેન્ટ અને પ્રતિષ્ઠિત એમી એવોર્ડ વિજેતા કંપની પાસે અત્યારે ભારતમાં કોઈ સીધો હરીફ નથી, જે તેને એક અનોખી અને પાવરફુલ મોનોપોલી કંપની બનાવે છે. આગળ વાત કરીએ કંપની વિશે, તો કંપનીની સૌથી મોટી તાકાત એ છે કે તે માત્ર ભારત પૂરતી સીમિત નથી, પરંતુ તે 90%થી વધુ આવક આંતરરાષ્ટ્રીય બજારમાંથી આવે છે, ખાસ કરીને અમેરિકા અને યુરોપમાંથી આવે છે. દુનિયાના 40થી વધુ દેશોમાં 8,800થી વધુ ચેનલો Amagiના પ્લેટફોર્મ ઉપર ઉપયોગ કરે છે, જેમાં NBCU, Paramount, રોકુ જેવા મીડિયા દિગ્ગજોનો સમાવેશ થાય છે. આ કંપની એક સાસ એટલે કે software as a service business model છે, જેનો અર્થ એ છે કે એકવાર ગ્રાહક જોડાયા પછી તે દર મહિને કંપનીને સબસ્ક્રિપ્શન ફી ચૂકવે છે, જે Amagiને સતત અને ચોક્કસ આવક પૂરી પાડે છે. આ સિવાય કંપની Amagi FAST એટલે કે free ad support streaming TV ચેનલોમાં માર્કેટમાં પણ ગ્લોબલ લીડર છે અને કંપની ટેકનોલોજી એટલી પાવરફુલ છે કે તે કરોડો લોકો એકસાથે લાઈવ સ્ટ્રીમિંગ જોતા હોય ત્યારે પણ સેકન્ડના 100મા ભાગમાં જાહેરાતો બદલી શકે છે. આ જ કારણ છે કે મોટા સ્પોર્ટ્સ બ્રોડકાસ્ટ અને ન્યૂઝ નેટવર્ક્સ હવે જૂની પદ્ધતિઓ છોડી અને Amagiની ક્લાઉડ ટેકનોલોજી અપનાવી રહ્યા છે, તેમના ખર્ચમાં 40% સુધીનો ઘટાડો કરે છે. આ વાત હતી કંપનીના વ્યવસાયની. હવે વાત કરીએ ટાઈમ ટેબલની, તો IPO 13 તારીખથી શરૂ થશે, 16 તારીખે પૂરો થશે.
5 રૂપિયાની ફેસ વેલ્યુ, 361 રૂપિયાનો ભાવ અને 41 શેરની લોટ સાઇઝ. 1788 કરોડનો IPO છે, જેમાં 816 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 972 કરોડનો OFS રહેશે. એન્કર બુક 12 તારીખે આવશે. કેટેગરી ડિટેલ્સની વાત કરીએ તો રિટેલર માટે 10%, 41 શેરની અરજી કરવાની, રકમ થઈ 14,801, તેના માટે 1,20,844 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ HNIમાં 574 શેરની અરજી કરવાની, રકમ થાય 2,07,214 અને તેના માટે 4,316 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ HNI કોટામાં 10% છે. 2788 શેરની અરજી કરવાની, રકમ થાય 10,06,468 અને તેના માટે 8,632 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરી લઈએ જલ્દી પરિણામની. તો 31/5/23 724 કરોડની આવક સામે 321 કરોડની ચોખ્ખી ખોટ. 2024 942 કરોડની આવક સામે 245 કરોડની ચોખ્ખી ખોટ અને 31/5/2025 1223 કરોડની આવક સામે 68 કરોડની ચોખ્ખી ખોટ. અને છેલ્લા 6 માસિક ગાળામાં કંપની પ્રોફિટમાં આવી ગઈ છે, એટલે કે 30 સપ્ટેમ્બર 2025ના આંકડા મુજબ 733 કરોડની આવક સામે 6 કરોડનો ચોખ્ખો નફો. તો આપણે આર્થિક આંકડાઓ પર નજર કરી, કંપનીએ દર વર્ષ અદ્ભુત વૃદ્ધિ દર્શાવી છે. નાણાકીય વર્ષ 2024માં કંપનીની આવકમાં મોટો ઉછાળો આવ્યો હતો અને સૌથી મહત્વની બાબત એ છે કે કંપની હવે ચોખ્ખા નફામાં આવી ગઈ છે. અગાઉના વર્ષોમાં ટેકનોલોજી અને વિસ્તરણ પાછળ થયેલા ભારે ખર્ચ બાદ હવે ઓપરેટિંગ લેવરેજનો ફાયદો મળવાનો શરૂ થઈ ગયો છે અને છેલ્લા 6 મહિનામાં પરિણામો જોતા સ્પષ્ટ થાય છે કે કંપનીના માર્જિનમાં સુધારો થઈ રહ્યો છે અને આવકનો પ્રવાહ વધુ મજબૂત છે. ખાસ કરીને ઈસોપના ખર્ચામાં ઘટાડો અને ઓપરેશનલ કાર્યક્ષમતા વધવાના કારણે કંપનીની નફાકારકતાના આંકડા ઉત્સાહજનક રહ્યા છે. આ સતત સુધરતા પરિણામો દર્શાવે છે કે કંપની માત્ર આવક વધારતી કંપની નથી, પણ હવે રોકાણકારો માટે સંપત્તિ સર્જવાની ક્ષમતા ધરાવતી નફાકારક ટેક કંપની બની રહી છે. હવે આગળ વાત કરીએ કંપનીના કેશ ફ્લો સ્ટેટમેન્ટની, તો લગભગ તમને કેશ ફ્લો સ્ટેટમેન્ટ કોઈ ગુજરાતીમાં નહીં સમજાવતું હોય તો કોઈ પણ કંપનીની સાચી મજબૂતી તેના રોકડ પ્રવાહ ઉપર આધારિત છે, એટલે કેશ ફ્લો ઉપર આધારિત છે. કંપની માટે વર્ષ 2025 એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થયું, કારણ કે આ વર્ષે કંપનીએ તેના મુખ્ય બિઝનેસમાંથી પ્રથમ વખત 33 કરોડ રૂપિયાની રોકડ આવક કરી છે. જોકે સપ્ટેમ્બર 2025ના તાજેતરના 6 મહિનામાં રોકડ પ્રવાહ નેગેટિવ થયો, પરંતુ તેનાથી ગભરાવાની જરૂર નથી. આનું મુખ્ય કારણ એ છે કે કંપનીનો બિઝનેસ ઝડપથી વધી રહ્યો છે અને ગ્રાહકો પાસેથી લેવાના નીકળતા પૈસા 103 કરોડનો વધારો થયો છે. એટલે કે કામ તો ઘણું થયું છે, પણ તેના નાણાં આવવામાં થોડો સમય લાગશે. સૌથી સારી વાત એ છે કે કંપની સંપૂર્ણપણે ડેપ્ટ ફ્રી છે, એટલે કે કંપની ઉપર અત્યારે કોઈ દેવું નથી અને તેમની પાસે બેંક ડિપોઝિટ અને મ્યુચ્યુઅલ ફંડમાં એટલું મજબૂત રોકાણ છે કે જરૂર પડે ત્યારે તેઓ ગમે ત્યારે મોટી રોકડ રકમ ઊભી કરી શકે છે. ટૂંકમાં કંપનીની આર્થિક તબિયત એકદમ તંદુરસ્ત છે અને તેની પાસે ભવિષ્યના ગ્રોથ માટે પણ પૂરતું ફંડ આવેલું છે. હવે વાત કરીએ IPO લાવવાના મુખ્ય કારણની, તો આપણે જે આગળ વાત કરી કે 816 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, તો 816 કરોડની નવી મૂડી એકત્ર કરવા જઈ રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ કંપનીના ટેકનોલોજીના પાયાને વધુ મજબૂત બનાવવાનો છે.
અને આ ભંડોળનો સૌથી મોટો હિસ્સો, એટલે કે અંદાજે 550 કરોડ, આગામી 3 વર્ષોમાં ટેકનોલોજી અને ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચવામાં આવશે, જેથી કંપની વૈશ્વિક સ્તરે સાસ સેવાઓ વધુ ઝડપી અને સુરક્ષિત બનાવી શકે. આ ઉપરાંત કંપની વ્યૂહાત્મક ભાગીદારી અને અન્ય નાની ટેક કંપનીઓ સંપાદન પણ નાણાંનો ઉપયોગ કરીને કરશે, જે તેને નવા બજારમાં પ્રવેશવામાં મદદ કરશે. લિસ્ટિંગ બાદ કંપનીની બ્રાન્ડ ઇમેજ અને વિશ્વસનીયતામાં વધારો થશે. કંપની આ નાણાંનો ઉપયોગ માટે 2026થી 2028 સુધીનું એક ચોક્કસ સમયપત્રક પણ તૈયાર કર્યું છે, જે દર્શાવે છે કે મેનેજમેન્ટ પાસે આગામી 3 વર્ષના વિકાસ માટેનો રોડમેપ એકદમ સ્પષ્ટ છે. વાત કરીએ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની, તો સારી બાબતોમાં આકર્ષક વેલ્યુએશન છે કે 2022 કરતાં આશરે 40% સસ્તા ભાવે શેરની ઓફર થઈ રહી છે, એટલે કે 2022માં જે વેલ્યુએશન હતી એનાથી ઓછી વેલ્યુએશન ઉપર કંપની આવી રહી છે. ત્યારબાદ છે, કંપની ઉપર કોઈ દેણું નથી, એક અનોખો બિઝનેસ છે, નફાકારકતા તરફ કંપની જઈ રહી છે અને મોટા ક્લાયન્ટ કંપની પાસે આવેલા છે. નબળી બાબતોમાં આવકનો 73% જેટલો મોટો હિસ્સો માત્ર અમેરિકા ઉપર આધારિત છે, આઈપીઓનો મોટો ભાગ ઓએફએસ છે, થર્ડ પાર્ટી ઉપર વધારે નિર્ભરતા છે અને કેશ ફ્લોમાં હાલમાં થોડુંક નેગેટિવ જોવા મળ્યું છે. અને છેલ્લે છે કે રિટેલ રોકાણકારો માટે માત્ર 10% હોવાથી એલોટમેન્ટ પણ થોડુંક મુશ્કેલ છે. હવે સૌથી મહત્વની વાત કે અરજી કરવી કે નહીં? તો કંપનીના સમગ્ર વ્યવસાય અને નાણાકીય પાસાનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કર્યા પછી અમારો અંતિમ અભિપ્રાય સ્પષ્ટ છે. કંપનીનું વેલ્યુએશન અત્યંત આકર્ષક છે. 2022ના ભાવની સરખામણીએ અત્યારે રોકાણકારોને 40% જેટલી મોટી રાહત મળી રહી છે વેલ્યુએશનમાં. કંપની સંપૂર્ણપણે દેવા મુક્ત છે અને નફાકારકતા તરફ આગળ આવી રહી છે. સૌથી મોટો પોઝિટિવ પોઈન્ટ એ છે કે પ્રમોટરે પોતે પણ આમાં પોતાનું અંગત રોકાણ વધાર્યું છે, જે કંપનીના ભવિષ્યનો ઉપર તેનો મજબૂત ભરોસો દર્શાવે છે. જો કે અમેરિકાના માર્કેટ ઉપર વધુ પડતી નિર્ભરતા અને મોટો ભાગ ઓએફએસ છે, જે એક મોટા જોખમ કહી શકાય, પરંતુ આ એક યુનિક બિઝનેસ હોવાથી તેની માંગ રહેવાની શક્યતા છે. અને તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને અમે આઈપીઓમાં અંગત રીતે અરજી કરવાના છીએ. જે મિત્રો થોડું બજારનું જોખમ લઈ શકે છે, તેઓ 10%થી 12% આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફાની આશા સાથે અરજી કરી શકે છે. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી RHP પરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે Amagi Media Limitedના IPO વિશે. તમને તમામ વિગતવાર માહિતી આપી એ પણ આપણી ગુજરાતી ભાષામાં. જો માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આપણા મિત્રો સાથે પણ શેર કરજો. આભાર.